અને હું કહું, હું કોઈ હું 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 પેલા ચાની લારી જાગતો એટલે હું કોઈનો વિરોધી નથી, હજી કહું. અને મારા સાક્ષીઓ અહીંયા બેઠા જ છે, મને જેને બાવડા પકડી પકડીને મોટા કરનારા અહીંયા બેઠા છે. અને હજી એ તે આજની તારીખમાં મને જે કદાચ પાંચસો માણાની વચાળે એમ કહી દીધું હોય ને કે તું હું હતો એ અમને ખબર છે, મને જરાય દુઃખ ન લાગે. સારું કર્યું, હાલો કોકને તો ખબર છે ને હું હું હતો. માફ કરજો મને, મારા દેશના મારા મારા આજના યુવાનોને બે હાથ જોડી મને ક્યારેક ખરેખર દિલ દુખાય છે. શું કામે દુખાય છે? આખો દિવસ તમે જો રીલ્સ જોઈ, ક્યાં ગયો ઇતિયા તારો ફોન આવી રહ્યો. આખો દિવસ આપણે એમ રીલ્સ જોઈ, આખો દિવસ. હવે રીલ્સ લગભગ મિનિમમ પચીસથી ત્રીસ સેકન્ડની જોઈને, આનો કહેવાનો મારો તાત્પર્ય એ છે કે દસ રીલ્સ તમે ફેરવો ને એમાંની એક રીલ્સ એવી આવે કે તમને હસાવે, તમને દાંત કઢવે, ઘડીક તમને મજા આવે. એ જે એવી રીલ્સ તમે જોઈએ તે તમને મજા આવી અને દાંત કઢવાની, આ દાંત કાઢવાની મજા આવી હોય, એવી પંચોતેર રીલ્સ તમે ફેરવો ને તે માંડ એક રીલ્સ મળે. તો હું એમ કહું મારા બાપ, તમારે ખરેખર જો આત્માથી મજા લેવી હોય ને તો કોઈક ગરીબની સેવા કરો મારો વાલો. કોઈક હાથ આમ લાંબો કરીને કોઈક એમ કહે ને કે બાપા અમારે ખાવું છે, તો એને ઝાકારો ન દેતા. એ ઝાકારો છે ને એ આપણો ધર્મ જાય છે સાહેબ. એની કરતાં આપણા સૌરાષ્ટ્રના માણસો તો જુઓ કેટલા માયાળુ માણસો. બેને ખરેખર મને યાદ, મને બેન બહુ મજા આવી. જૂના ગીતો હવે નથી સંભળાતા ક્યાંય, તમને કોઈ ગાવામાં ક્યાંય નથી મળતું. બેબીને બોરમીટા પીવડાવો, બેબી મૂડમાં નથી, પણ બેબીને ત્રણ દી ભૂખી રાખો, આ ફોડે મૂડમાં આવશે. અને બેબીને બહુ પંપાળે પંપાળે ન કરો, એટલે બેબી આવડું એવો, તમે જે સમજો એ બેબી નહીં ભાઈ, એ બેબી વાહ ફાડવી નાખે બાપા. આવડી આવડું બેબી ભાઈ, આવડું બેબી, એ બેબી તો એપલ જ માગે આવતા હોય છે. પણ ચાર ધામની યાત્રામાંથી કોઈ વડીલ આવતો હોય, મારે આ યાદી હું હરેક પ્રોગ્રામમાં એટલા માટે કરાવડાવું છું, મને ગાવું ગમે છે, મને બોલવું ગમે છે એટલા માટે. આ આપણા બાપની ધરોહર છે સાહેબ, અને તમે ન હાચવી શકો તો બીજું કોણ હાચવવાનું? ચાર ધામની યાત્રામાંથી કોઈ વડીલ આવતો હોય, ઉકા બાપા, રામજી દાદા, ભીમજી બાપા, ખાલી દોકડ અને ખાલી મંજીરું. કેવું મંજીરું ઉસ્તાદ, વગાડો તો ખરા. આ હા હા, હવે આવી ગયું. કેમ કે હવે આપણે પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કર્યું ને એમાં નવું નવું બહુ લાવ્યા. આપણા બાપનો તાલ હતો ને હાવ ગામડાનો, વગાડો વગાડો બાપ, નકર પાંચસો કાપી લે. આ આપણા બાપનો તાલ હતો. તો થોડુંક નવું નવું લાવ્યા ને થોડુંક નવું લાવ્યા, પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કર્યું તો નવું લાવ્યા. પછી કે હજી એમાં મજા નથી આવતી તો નવું લાવ્યા.
પછી કે હજી આમાં નથી મજા આવતી, નવું લાવ્યા. બસ હવે હો, નકર આ ઓર્કેસ્ટ્રામાં બોલાવશે, ઓર્કેસ્ટ્રામાં શ્વાસ થઈ રહ્યો. નવું તો હાવ નવું જ લાવ્યા, પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કરીને કે આપણા દેશી તાલ તમે સાંભળો ને તો તમારું મગજ સ્થિર થઈ જાય હો. અને આ જે ઓલું નવું લાવ્યા નકરું, પણ એક એવોય મારે લાભ લેવો છે, એવા તમારા આશીર્વાદ લેવા છે કે યુવા સંસ્કૃતિ ચેરિટેબલ ટ્રસ્ટના, એટલે કે યુવા સાંસ્કૃતિક ધામમાં આજીવન માટે કોઈ પણ પ્રકારનો કાર્યક્રમ ડાયરો હોય તો બે ફિકરથી મને બોલાવજો, મારે એક રૂપિયો તમારો નથી જોતો. મને વધારે પાંચ પ્રોગ્રામો મળે કે મને વધારે પાંચ પ્રોગ્રામો મળે એવું મારે કોઈ આશા નથી, પણ તમે યુવાનો છો અને તમારી આવી સેવા જોઈને મને ઉમળકો આવે એટલે હું કહી શકું, બે જાઓ મારો બાપુ, આટલું બધું માન સન્માનની જરૂર નથી. તમે મને બોલાવ્યો એ જ મારું મોટું માન સન્માન છે. અને બીજું એક કહું હો, દિલથી કહું છું કે જેટલું તમે કલાકારોને માન સન્માન આપો ને એટલા મારા આ સાજિંદા મિત્રોને એટલું જ માન મળવું જોઈએ સાહેબ. કેમ કે એ છે તો જ અમે છે, અમારે કોઈ આમ જો કાંઈ નહીં, hitesh anatala મૂળ કાંઈ નથી. એ તમને ખાલી એમ છે કે ઓહો હો ઓહો, એ કાંઈ નથી માયલું ભાઈ. અને હા, બીજું બેને કીધું કે અમદાવાદ વાસી થયો છો, રહેવાસી નથી થયો હજી. હા, એ આમાં કંઈ નક્કી ન હોય, હજી આપણો અહીં ઘણો છે હિસાબ કિતાબ લેવાનો બાકી છે. હે બેન, હજી છે અહીંયા એકચ્યુઅલી આપણે પાથરણા પાથરા છે, હકેલી નથી લીધા. પણ એક વસ્તુ યાદ આવે કે બધાએ પોતપોતાની સેવાઓ આપી. મને ખરેખર આજના યુવાનોને એક નાનકડી મારે વાત કરવી છે. ન ગમે તો મારો બાપ મને પાછી દઈ દેજો અને કોમેન્ટોમાં ગાળ્યું લખજો, લખે છે, કેમ કે સારી વાતો કરો ને એટલે ન ગમે ભાઈ. અહીંયા આ જેટલા યુવા સંસ્કૃતિ ચેરિટેબલ ટ્રસ્ટના યુવાનો છે ને એ બધા ધંધા લઈને બેઠા છે, પરિવાર લઈને બેઠા છે, કંઈક નાનો મોટો બિઝનેસ લઈને બેઠા છે. એની જ સામે પાછી મારી બહેનો એ ઘર પરિવાર લઈને બેઠા છે. મતલબમાં જવાબદારીવાળા વ્યક્તિઓ પણ સેવા કરી શકે એ આજના યુવાનોને ખાલી કહું કે આ કોઈ માર્કેટમાં ઘોડિયું ચડાવીને બેસનારા લોકો નથી. આ ઘર બેઠા બેઠા કામ કરો ને બેઠા બેઠા ગેમ રમો, એમાંથી ગેમના પૈસા આવે ને પછી ચેરિટેબલ ટ્રસ્ટમાં આપે, આ ઈ યુવાનો નથી. એટલે બે હાથ જોડીને પ્રાર્થના કરું મારા દેશના ખમતીધર યુવાનોને કે સેવા કરવા માટેના ઘણા તમારી પાસે અવસરો છે, હજી છે. ઘર બહાર એક પગ મૂકો ને પગ મૂકીને તમને અંદરથી વિચાર આવે કે આજે મારે દસ કામ સારા કરવા છે, લાવો લખી દઉં, કે તમને પચાસ જણા તમને એમ કહે કે અહીંયા સારું કામ કરાય હો, આ સારું કામ કરવાનું અહીં ઠેકાણું છે. પણ એક વસ્તુ એ વિચારી લેજો, ઘર બારો પગ મૂકો ને એવો મનમાં વિચાર આવે કે મારે આજ કોકનું લોહી પીવું તો તમને દસ જણા મળે કે અહીંયા આવી રીતે લોહી પીવાય, આમાં આમ લોહી પીવાય. તમારી નજર જે હશે ને એ પ્રમાણે તમને લોકો મળશે, એ પ્રમાણે સમાજ દેખાય. મારા બાપ, તમે આખી રામાયણ વાંચી લ્યો, એ આખી રામાયણની અંદર બધાયના પોતપોતાના જે પાત્રો ભજવા છે, જે ઈશ્વરની સાક્ષીએ તુલસીદાસજીએ બધાયનું લખ્યું એમાં, પણ શ્રવણનું ખાલી એક જ વસ્તુ લખ્યું છે, જોજો, કે ખાલી શ્રવણ બસ, માતા પિતાની સેવા કરનાર એક એવું વ્યક્તિત્વ. પણ ક્યાંય એવું નથી લખ્યું કે શ્રવણની હું ભણતર કેટલું છે, કે શ્રવણના ગુરુ કોણ છે, એ ક્યાંય વાંચ્યું તમે? નહીં. તો શાસ્ત્રોથી લઈને ચાર વેદનો નિચોડ એવું કે કે માવતરની સેવા કરતો હોય ને એ મોટામાં મોટું ભણતર છે સાહેબ, ત્યાં ભણતરની જરૂર ન પડે. અને માવતરની સેવા કરતો હોય ને એને એનાથી મોટો કોઈ ગુરુ ન હોય. માતા પિતા જ મોટા ગુરુ છે, એની કુંડળીઓ જોવા ન જ આવી પડે. જે મા બાપની સેવા કરતો હોય ને એની કુંડળીઓ જોવા ન જ આવી પડે, એને કોઈ પણ પ્રકારની ક્યાંય નડતર રૂપ નથી થતું. નડતર રૂપ આપણી ઈચ્છાઓ જ કરાવડાવે છે આપણને. એક ભાઈ જ્યોતિષ પાસે જોશ જોવડાવવા ગયો ને, એટલે જ્યોતિષે એવું કીધું કે